જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું સરગવાની શીંગનું શાક, તે પણ એકદમ અલગ રીતે. સૌપ્રથમ શીંગને આપણે ધોઈને એના કટકા કરી લઈશું. સૌપ્રથમ ગેસ ચાલુ કરી આપણે પેનમાં એક ચમચી તેલ લઈશું. તેલ ગરમ થાય એટલે આપણે તેમાં સમારેલી સરગવાની શીંગ, મીઠું તથા હળદર ઉમેરીશું. આપણે બરોબર મિક્સ કરીશું અને એને એકથી બે મિનિટ માટે એને સાતરીશું, જેથી શીંગ ઉપર એક સરખું તેલનું અને મીઠા તથા હળદરનું એક કોટિંગ થઈ જશે. હવે તેમાં આપણે એકથી દોઢ કપ જેટલું પાણી ઉમેરીશું. શીંગને આપણે ઢાંકણું ઢાંકીને આપણે એને એંસી ટકા પકાવવાની છે. એંસી ટકા સુધી જ આપણે એને કૂક કરવાની છે, ઓવરકૂક કરવાની નથી. બાકીની જે વીસ ટકા શીંગ કાચી છે તેને આપણે ગ્રેવીમાં ઉમેરીશું એટલે એ ગ્રેવી સાથે કૂક થઈ જશે. હવે શીંગને આપણે એક વાસણમાં કાઢી લઈશું અને પાણીને આપણે ફેંકવાનું નથી, તેને આપણે એક બાઉલમાં કાઢી લઈશું. હવે આપણે શીંગ માટેના મસાલાની તૈયારી કરીએ. હવે આપણે ગેસ ચાલુ કરીશું. પેનમાં એક ચમચો ચણાનો લોટ લઈશું અને એને આપણે સૂકો જ એકથી બે મિનિટ માટે શેકીશું. ચણાના લોટને આપણે પ્લેટમાં કાઢી લઈશું. હવે તેમાં આપણે અધકચરી વાટેલી શીંગનો ભૂકો ઉમેરીશું. હવે તેમાં આપણે સફેદ તલ ઉમેરીશું. હવે તેમાં આપણે હળદર, લાલ મરચું પાવડર તથા ગરમ મસાલો ઉમેરીશું. લગભગ આપણે બે ટેબલ સ્પૂન જેટલું આપણે ધાણા જીરું પાવડર ઉમેરીશું, કારણ કે આ શાકમાં ધાણા જીરા પાવડરનો સ્વાદ ખૂબ જ સુંદર લાગે છે. હવે તેમાં આપણે ખાંડણી દસ્તામાં વાટેલું લસણ તથા લાલ મરચું ઉમેરીશું, જેથી એ અધકચરું વાટેલું રહેશે. આપણે તેને મિક્સરમાં વાટવાનું નથી. હવે તેમાં આપણે એક ચમચી ગોળનો પાવડર અથવા તો સમારેલો ગોળ ઉમેરીશું. અડધા લીંબુનો રસ ઉમેરીશું તથા સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. એક ચમચી જેટલું તેલ ઉમેરીશું અને મસાલાને આપણે બરોબર હળવે હાથે મિક્સ કરી લઈશું. હવે આપણે ગ્રેવી બનાવવાની તૈયારી કરીશું. ગેસ ચાલુ કરી પેનમાં આપણે એક ચમચો તેલ ઉમેરીશું. તેલ ગરમ થાય એટલે આપણે તેમાં રાઈ ઉમેરીશું. ફ્રેન્ડ્સ, આ શાક ભરેલા શાકની જેમ જ ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. રાઈ તતડે પછી તેમાં આપણે હિંગ ઉમેરીશું અને ઝીણું સમારેલું ટમેટું ઉમેરીશું.
બરાબર આપણે એને મિક્સ કરીશું અને ટમેટાં જ્યાં સુધી એકદમ નરમ ન થઈ જાય ત્યાં સુધી આપણે એને સાંતળીશું. ફ્રેન્ડ્સ, જો તમને મારી આ રેસીપી ગમે તો પ્લીઝ તમે મારી રેસીપીને લાઇક કરજો, એને વધુમાં વધુ શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ટમેટાં એકદમ ગળી જાય પછી તેમાં આપણે તૈયાર કરેલો મસાલો ઉમેરીશું. આપણે મસાલાને બરોબર મિક્સ કરીશું અને તેને ત્યાં સુધી શેકીશું જ્યાં સુધી મસાલામાંથી તેલ છૂટું ન પડે. હવે આપણે તેમાં એંસી ટકા જેટલી બાફેલી સરગવાની શીંગ ઉમેરીશું. શીંગને આપણે બરોબર મસાલા સાથે મિક્સ કરીશું અને એમાં આપણે જે શીંગનું બાફેલું પાણી બચ્યું હતું એ એમાં ઉમેરીશું. અને જો એમાં આપણને પાણી ઓછું લાગે તો ગરમ પાણી ઉમેરીશું. ઢાંકણું ઢાંકીને આપણે એને ત્રણથી ચાર મિનિટ સુધી કૂક થવા દઈશું. આ શાક આપણે રોટલી, પરોઠા, ભાખરી અથવા ભાત સાથે પણ ખાઈ શકીએ છીએ અને આપણે એને ટિફિન બોક્સમાં પણ લઈ જઈ શકીએ છીએ. ત્રણથી ચાર મિનિટમાં આપણી શીંગ જે વીસ ટકા કાચી હતી તે પાકી જશે અને બધા મસાલા પણ આપણી શીંગમાં ભળી જશે. હવે તેમાં આપણે એકદમ ઝીણી સમારેલી કોથમરી ઉમેરીશું અને ઢાંકણું ઢાંકીને ફરીથી આપણે એને થવા દઈશું જ્યાં સુધી મસાલામાંથી તેલ છૂટું ન પડે. તો તૈયાર છે ગરમા ગરમ સરગવાની શીંગનું શાક. આપણે એને ઉપરથી કોથમીર ભભરાવીને સર્વ કરીશું.